તો કેમ છો મિત્રો? જગુપાલાને જય દ્વારકાધીશ. તો સ્વાગત છે આપણા એક નવા વ્લોગની અંદર. તો આફ્ટર લોંગ ટાઈમ બાદ આપણે મોટું ચાલુ કરીએ છીએ મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે શું કહેવાય, આવી ગયા છે બગીચાની અંદર અને ઠંડો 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 પવન આવી રહ્યો છે અત્યારે. પાંદડા વાંદરા આવી રહ્યા છે અને મસ્ત ટાઈટ હોય પણ તડકામાં એક આવ્યા છે અત્યારે બગીચાની અંદર. અને અત્યારે આપણે શું કહેવાય, હું આપણા બગીચાનું ઊંચું થયું ને એ તમને બધા દેખાડું. ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટિંગ અહીંથી કરીએ. અને આ છે લીલા મરચાં. અહીં તુલસી જે હતા ત્યાંથી કાઢી નાખ્યા છે. અને અત્યારે અહીંયા છે ને ડુંગળી ડુંગળી રહી ગઈ છે, લીલા પાંદડાવાળી આવે ને એ બધું જોયું છે ને. અહીંયા તુલસીજી આવ્યા છે નવા. ને આ કેરીનું ઝાડવું છે. આ છે ને લગભગ ઉગતું નથી બહુ વધારે, બહુ ઉગતું નથી વધારે, કારણ કે મિત્રો આનો સપોર્ટ વધારે રાખ્યું છે અને પાણી રોજ દઈએ પણ ઉગતું નથી એવું બહુ. તો એ હજી એક છે ને બીજું, એ તમને પછી દેખાડું. એ બહુ ઉગે એવું, એટલે ગતિ વધારે, ઊંચાઈ વધારે કરે. ને આ બાજુમાં છે પીળા જોડવા મસ્ત બધા એમ કહેવાય મંદિરોના હાર બનાવવા માટે અહીંથી મારા ત્રણ ચાર બહેનો આવે છે, લઈ જાય અને હાર બનાવે છે. આગળ પાછા તુલસીજી છે. તુલસીજી તો હે ને મિત્રો અહીં ઘેર એમ કહેવાય, અહીં વચ્ચે ઊભા ન્યાય ન્યાય થઈ જાય છે તુલસીજી. તુલસીજીનો એટલો વાંધો નથી. અહીંયા આપણે ઊભા હોય ન્યાય તુલસીજી ગમે ત્યારે થઈ જાય. એ જો અહીંયા બે ત્રણ થઈ ગયા છે. બીજું અહીંયા કેરી હતું, ખબર તમને? બહુ પેલા તમને કીધું તું. આ એ નથી ઉગતી વધારે. અને રોજ પાણી તો દઈએ છે પણ નથી આવતો એટલો બધો. બાકી તો આ આપણો લીમડો છે. હા, લીમડો મારો ના જામફળી. આ લીમડો હે ને બહુ પેલા હે ને આમ ઊંચો ઊંચો હતો, એ કાપી નાખ્યો ને શરૂઆત કરી નાનાથી. પેલા નાના શું કહેવાય બે ચાર ઉગાડ્યા હતા, એનાથી ત્રણથી ચાર ઉગ્યા, ચારથી છ, છથી ઘણા બધા ઉગવા માંડ્યા ને અત્યારે આટલા બધા છે ને. પણ એ એક પ્રોબ્લેમ છે, હું ખબર એમ ઊંચા નથી વધતા. ઓલો કાપી નાખ્યો ને એની વજહ છે. અત્યારે બોયડી છે મિત્રો. અત્યારે બોર ખાવાની મજા આવે. અને અત્યારે આમાં બોર પણ ઘણા બધા છે. ને જો મિત્રો અહીં નીચે તમને દેખાણું, જો મિત્રો અહીં નીચે છે ને બોર નીચે પડેલા છે મિત્રો. આ બોરનું ઝાડવું અમે બહુ ખાતા નથી કે હું પણ નથી ખાતો બહુ કે બોરું. ને બાકી તો <clears throat> almost ઘણા બધા હોય બોર. અમે ગાંઠતા નથી, બસ એ જ વાંધો છે, નકર ઘણા બધા છે બોર. કેટલી એક રેકડી કે બે રેકડી ભરાઈ જાય એટલી બોર છે.
અરે બાબા!
અહીંયા કેરી, આ કેરી છે, મસ્ત એવી ઝાડવું છે. અને અમે રોજ પાણી દઈએ ને અત્યારે હે ને મસ્ત ઉગી રહ્યું છે. આફ્ટર લોંગ ટાઈમ બધી કેરી ઉગવા માંડશે. અને બસ મને એક આ શું કહેવાય, બહુ ખબર નહીં, આ ગુલાબી ગુલાબી ફૂલનું ઝાડવું છે આ. આનું શું નામ કહેવાય એ મને નથી ખબર. જો આ રહ્યું આ. અને શું કહેવાય એ મને નથી ખબર. ખાલી નાનો હતો ને ત્યારે મને મમ્મીએ કીધું કે ભાઈ, ગુલાબી ફૂલનું ઝાડવું છે ખાલી. બસ એ તો આ અહીંયા પીળા ફૂલ છે. હામાં મેં હું હવે ગયો જો મિત્રો, એક અહીંયા ને હામે કે એક એક્ઝેક્ટ હામો હામ ઉગાડ્યા. કેવી આ છે મિત્રો પપૈયું. આમાં હજી ઉગ્યું નથી, આમાં ઉગશે ને એટલે તમને બધાને ખવડાવું. હાલો ને પપૈયું તો ગાંઠિયાને પપૈયાને હારે પાર્ટી કરીશ. બાકી આ હે કેરી, એક, બે, નોલી ત્રણ, ત્રણ કેરીના ઝાડવા હે. એમાંથી એક આ વધે હે ને એક ઓલું વધે હે, બે વધે હે, પણ ઓલા ને એ ટોટલ ચાર હે. એક દેખાય નથી ખૂણામાં હે એ. એટલે ટૂંકમાં એ બે શું કહેવાય ખબર નહીં, વધતા કેમ નથી એ ખબર નહીં. હવે આ આપણે લીંબુડી, આનો આપણે પ્રશ્ન જોયો તો હમણાં આપણે બે ત્રણ દી પહેલાં બ્લોગમાં આપણે કીધું હતું કે ભાઈ, આનું કંઈ સોલ્યુશન કયો. તો બે ત્રણ જણાએ અમને મને કીધા હતા કે ભાઈ, આવું તમે કર એટલે થઈ જશે તારું. મેં કીધું આ વાંધો ને થઈ જશે તો આપણે કરીશું, હમણાં નહીં પણ ટાઈમ મળશે ને ત્યારે. અત્યારે આપણી પાસે ટાઈમ નથી. શું કરવાનું? આ બધું કરવાનું, કારણ કે એ બધું છે ને મારા પપ્પા કરે, હું નથી કરતો. ને બાકી અત્યારે બીજું હું બાકી રહી ગયું? આ ટમેટા જુઓ મિત્રો, આ ટમેટા છે, તમને લાગે? જો આ રહ્યા, આ ટમેટા છે, હજી લીલા લીલા છે. મોટું તમને દેખાણું, જો દેખાય ને તો મને એક અહીંયા છે, જો આ રહ્યું મિત્રો. બીજે ક્યાં છે? જો મિત્રો, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, એટલે તૂટી ગયું. આ જો આ ટમેટું છે, અને હજી કાચું છે, લાલ થઈ જાય આખું. હજી એક લાલ દેખાણું, ઉભા રહ્યું, લાલ લાલ. જો આ દેખાણું મિત્રો તમને, જો લાલ ટમેટા. બાકી આપણે શાકભાજી હવે શું કહેવાય ધીરે ધીરે કરતા ઉગાડીએ હે, માતાજીની દયાથી. આ છે ડુંગળી, એક માં તમને દેખાડી ને એક અહીંયા હે ડુંગળી, અહીંયા વધારે વાવી હતી ને એક માં હે. તો એટલી બધી ડુંગળી હે, પણ અમે શું કહેવાય ધીમે ધીમે ઉગે છે, એટલે વાર લાગે પણ આવશે મજા દેવા ખવાર, બરાબર ને?
અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હાદી સાદી.
અને આ મિત્રો, આ વસ્તુ તમને દેખાવાની તો રહી જ ગઈ. આ તો આપણા હેલ્થની.
हाँ, ये कर लो पहले।
बड़े लोग हैं, पहले ऐसे करते होंगे।
દેખાડી નહીં ગઈ. જો આ છે, શું હે મને નથી ખબર. આ શું કહેવાય, વાળમાં નાખવાનું આવે છે કવેર, કવેર. આ જો આનું નામ કવેર કહેવાય છે. આ આપણે માથામાં નાખવાનું આવે છે. આનો સાબુ હોય ને શેમ્પુ આવે છે. તમે ઘણી ફેરે શું કહેવાય ટીવીમાં જોયા હોય એડવર્ટાઈઝ. તો બસ મિત્રો, એ આ છે ને આપણા ઘરમાં ઉગ્યું છે ઘણા વર્ષો બાદ. હા, ને આ મોટું થાય ને ત્યારે લાંબી લાંબી ચીરું થાય, તમને ખબર ન હોય ને તો મિત્રો. તો અત્યારે આ તો અત્યારે ધીમે ધીમે કરતું ઉગે છે. એક ઓલે કહે છે ને, વાર લાગશે પણ આવશે મજા, બરાબર ને? તો આને હજી ઉગવા દેવાનું છે અને પાણી હરખેથી દેવાનું છે. પછી એને સરખી રીતે વાળમાં નાખવાનું છે, જેનાથી ખોળો ન થાય ને વાળ શું કહેવાય ખરે નહીં, એવી રીતના.